નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સત્યાવીસ જૂન બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. ગુરુનું ચંદ્રમાં સંક્રમણ, વૃષભ વૃશ્ચિક સહિત છ રાશિને થશે ધન લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. સગ્રહો અને નક્ષત્રના ફેરફારથી રાશિઓના જાતકોને લાભ અને નુકસાન થઈ શકે છે, જેથી તમારી રાશિને લાભ થશે કે નુકસાન, જુઓ આજનું રાશિફળ. આજે ચંદ્ર બુધ કન્યા રાશિમાં સંક્રમણ કરશે. આ સાથે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રની અસર રહેશે. ગ્રહ નક્ષત્રના આ પરિવર્તનથી વૃષભ રાશિના લોકોના અધૂરા કાર્ય પૂર્ણ થશે અને દિવસ પરિવારના સભ્યો સાથે હસતા મજાકમાં પસાર થશે. વૃશ્ચિક રાશિના લોકો માટે શુભ તકો સર્જાઈ રહી છે. બીજી બાજુ મીન રાશિના લોકોના મનમાં તેમના વ્યવસાયમાં પ્રગતિના કારણે ખુશી રહેશે. જાણો આ ગ્રહોની સ્થિતિઓ વચ્ચે સપ્તાહનો પ્રથમ દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના લોકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોને આજે બીજાની મદદ કરવાથી શાંતિ મળશે, તે તમને ખુશ કરશે. આજનો દિવસ પરોપકારના કાર્યમાં પસાર થશે. કાર્યસ્થળમાં કેટલાક ફેરફારો તમારા પક્ષમાં હોઈ શકે છે, જેને જોતા તમારા સહકર્મીઓ સહકર્મીઓનો મૂડ બગડી શકે છે અને તમારા દુશ્મનોની સંખ્યા વધી શકે છે. તેથી સાવચેત રહો. તમારે તમારી વાણીમાં મધુરતા રાખવી પડશે.
તો જ તમે કાર્યસ્થળ પર સારું વાતાવરણ બનાવી શકશો. રાત્રે તમારા પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના કારણે તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને લોટ, ઘી અને ખાંડથી બનેલું ભોજન અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે તેમના સંતાનોના ભણતરમાં આવતી અડચણો દૂર કરવા માટે થોડા પ્રવાસ કરવો થોડો પ્રવાસ કરવો પડી શકે છે. તમારા કેટલાક કાર્ય લાંબા સમયથી અધૂરા પડ્યા છે, તેથી આજે તમને તે પૂર્ણ કરવા માટે સમય મળશે. આખો દિવસ પરિવારના સભ્યો સાથે હસતા મજાકમાં પસાર થશે, જેમાં પરિવારના નાના બાળકો મસ્તી કરતા જોવા મળશે. બપોર પછી તમને તમારા વ્યવસાય સંબંધિત સારા સમાચાર સાંભળવા મળી શકે છે. સાંજે પરિવારના સભ્યો સાથે કોઈ શુભ સમારોહમાં હાજરી આપી શકો છો. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ કાળમાં શિવલિંગ પર મધની ધારા ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના લોકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકોને આજે પિતાના આશીર્વાદની જરૂર પડશે, તો જ તેઓ વ્યવસાયિક યોજનાઓને આગળ ધપાવી શકશે, જે લાભદાયક રહેશે. તમે પરિવારના તમામ સભ્યોની જરૂરિયાતો પૂરી કરશો. આના માટે કેટલાક પૈસા પણ ખર્ચવામાં આવી શકે છે, પરંતુ તમારે બંને વચ્ચે સંતુલન જાળવવું પડશે, નહીં તો ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. સાંજે કોઈ મહાન માણસને જોવાથી તમારું મનોબળ વધશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો તેના માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કર્યા પછી ચોખા જરૂરમંદને દાન કરો.
કર્ક રાશિ. કર્ક રાશિના લોકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે અચાનક મોટી રકમ મળી શકે છે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થશે. જો તમારે આજે કોઈ નિર્ણય લેવો હોય તો ખૂબ જ સમજી વિચારીને કરો, કારણ કે ભાવનાત્મક રીતે લીધેલો નિર્ણય પાછળથી મુશ્કેલીનું કારણ બની શકે છે. વ્યવસાયિક યોજનાઓ આજે વેગ વેગ પકડશે. સાંજે પરિવારના સભ્યો સાથે દેવદર્શન માટે જઈ શકો છો. તમારી સ્થિતિ અને પદમાં વૃદ્ધિ થશે. તેના કોઈપણ જરૂરિયાતમંદ મિત્રોને મદદ કરવા આગળ આવશે. આજે ભાગ્ય સન્નું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષ કાળમાં શિવલિંગની પૂજા કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના બાળકો પ્રત્યેની જવાબદારીઓ આજે પૂરી થશે. સંતાનના લગ્નમાં આવનારી અડચણો પણ દૂર થશે. રાજનૈતિક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે, જેના કારણે તમારો સાર્વજનિક સહયોગ પણ વધશે. સાંજનો સમય પ્રિયજનો સાથે પસાર થશે. તમારું સ્વાસ્થ્ય નરમ અને ગરમ રહી શકે છે, તેથી બહારના ખાવા પીવાથી દૂર રહો. તમને વ્યવસાયમાં ઉત્તમ તકો મળશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ છે તો તમારા ભાઈની મદદથી તે પૂર્ણ થશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો અને પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. જો તમે કન્યા રાશિના જાતકોના વ્યવસાયમાં કેટલીક નવી ટેકનિકનો ઉપયોગ કરવા માંગો છો તો તમે આજે આજે જ કરી શકો છો. તમારું મન રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહેશે. જો ઘરમાં કોઈ સમસ્યા ચાલી રહી હતી તો તેનું નિરાકરણ થઈ શકે છે. વેપારમાં મિત્રની મદદ મળવાની સંભાવના છે. પરિવારમાં કેટલીક શુભ ઘટનાઓ બની શકે છે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. વિદ્યાર્થીઓના શિક્ષણમાં આવતા અવરોધને દૂર કરવા માટે આજે આપણા શિક્ષકોના સહકારની જરૂર પડશે. સાસરી પક્ષ તરફથી ધન લાભ થતો જોવા મળશે.
આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને રુદ્રાક્ષ માળા સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. તુલા રાશિ. તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. આજનો દિવસ તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિ લઈને આવ્યો છે. આવકના નવા સ્ત્રોત બનશે. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોએ પોતાની વાણી પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તે તમને નુકસાન પહોંચાડી શકે છે. જો આજે તમારો કોઈ અધિકારી સાથે વિવાદ થાય તો તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. તમને દરેક કામમાં તમારા જીવનસાથીનો પૂરતો સહયોગ અને સાથ મળશે. બાળકોના ભવિષ્ય માટે જોડાયેલી કેટલીક યોજનાઓ પર આજે ચર્ચા થઈ શકે છે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને સવાર સાંજ શિવ ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના લોકોને ચારે બાજુથી પૈસા કમાવાની તકો મળશે. તેથી તમારે ફક્ત તે જ કાર્યને પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ જેનાથી તમને સંપૂર્ણ લાભ મળી શકે. જો તમે કોઈ દુકાન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. ધન, સન્માન અને કીર્તિમાં પણ વધારો થશે, જેના કારણે તમારી આર્થિક બાજુ મજબૂત થશે. સાંજનો સમય તમારા પિતાની સેવામાં પસાર થશે. આજે જો કોઈ પ્રતિકૂળ પરિસ્થિતિ ઊભી થાય તો ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચડાવો. ધન રાશિ. ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો આજે ઘરની વસ્તુઓ પર થોડા પૈસા ખર્ચ કરી શકે છે. જો તમારે તમારા પ્રિય વ્યક્તિને પૈસા ઉધાર આપવાના હોય તો તે કાળજીપૂર્વક કરો, કારણ કે તે પાછા મળવાની શક્યતા ઓછી છે. કોર્ટ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો તેમાં સફળતા મળી શકે છે. તમારા સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે અને તમે તમારા જીવનસાથીને કેટલાક કેટલીક ભેટ પણ આપી શકો છો, પરંતુ તમારે તમારી આવક અને ખર્ચ બંને પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય ચોસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રદોષકાળમાં ભગવાન શિવની પૂજા કરો અને તલ મિશ્રિત કાચા ચોખાનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ વ્યાપારી ક્ષેત્રે અનુકૂળ રહેશે. જો વેપારમાં કોઈ ફેરફારનું આયોજન કરવામાં આવી રહ્યું છે તો તેનો લાભ તમને મળશે. તમે વ્યવસાયમાં કોઈ મોટી ડીલને અંતિમ સ્વરૂપ આપી શકો છો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. સાંજના સમયે ધાર્મિક સ્થળોની યાત્રાનો યોગ બનશે. લવ લાઈફ જીવતા લોકોના જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. પરિવારમાં નાના મહેમાનનું આગમન થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. જો તમે પાર્ટનરશિપમાં કોઈ બિઝનેસ કરી રહ્યા છો તો તમને ઘણો ફાયદો થઈ શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો આજે કેટલીક શારીરિક સમસ્યાથી પરેશાન થઈ શકે છે. આ સ્થિતિમાં તમારે તાત્કાલિક તબીબી સલાહ લેવી જોઈએ. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ વરિષ્ઠ સભ્યની સલાહ લો, નહીં તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. આજે સાસરી પક્ષના કોઈ સભ્ય સાથે વિવાદ થઈ શકે છે. સામાજિક ક્ષેત્રમાં પણ આજે તમારી ખ્યાતિ ચારે તરફ ફેલાઈ જશે, જેને જોઈને તમારા કેટલાક દુશ્મનો નારાજ થઈ જશે અને તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. આજે ભાગ્ય અડસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ અને બેલપત્ર ચડાવો અને શિવરક્ષા સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકોનું વિવાહિત જીવન આજે ખુશહાલ રહેશે.
નજીકના અને દૂરના પ્રવાસ પર પણ જઈ શકો છો, પરંતુ કોઈ પ્રિય વસ્તુની ચોરી અને નુકસાનનો ભય છે, તેથી સાવચેત રહો. વ્યવસાયમાં પ્રગતિને કારણે મનમાં પ્રસન્નતા રહેશે, જેના કારણે તમે તમારા પરિવારમાં પાર્ટીનું આયોજન કરી શકો છો. સાંજે અધૂરા કાર્ય પૂરા કરવાનો મોકો મળશે. આજે ભાગ્ય સત્તાણું ટકા તમારા પક્ષમાં રહેશે. એકવીસ બેલપત્ર પર સફેદ ચંદન લગાવીને શિવલિંગને અર્પણ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.